વાપી હાઈવે પર ઉભેલ ટ્રક પાછળ બાઇક ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો. વાપી હાઈવે ઉપર કોર્ટ બિલ્ડિંગ સામે વાપીથી અમદાવાદ તરફ જતા ટ્રેક ઉપર ઉભેલ ટ્રક સાથે એક બાઇક ચાલક ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. વાપી હાઈવે પર ટ્રક નંબર જીજે પંદર A T seven three two nine ઉભેલ હતી. તે દરમિયાન આવી રહેલ બાઇક ચાલક ટ્રકના પાછળ ધડાકાભેર અથડાતા ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ઉપર સવાર અન્ય એક ઇસમ ઇજાગ્રસ્ત બન્યો હતો. અકસ્માતની જાણ સ્થાનિક લોકોને, રાહદારીઓને થતાં તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા. લોકોએ ઘટનાની જાણ એકસો આઠ અને વાપી પોલીસની ટીમને જાણ કરી હતી. વાપી ટાઉન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.